નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા સહિત અનેક જગ્યાએ ધરાધુજી, ચાર પોઈન્ટ બેનું તીવ્રતાનું હળવો ભૂકંપનો ઝટકો નોંધાયો. પંદર નવેમ્બર બે હજાર ચોવીસના લગભગ રાત્રે દસ વાગ્યા ને પંદર મિનિટમાં પાટણમાં ચાર પોઈન્ટ બેનું તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. તેનો કેન્દ્ર બિંદુ બિંદુ પાટણથી ત્રેવીસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં નોંધાયો હતો, જે National Centre for Seismology N C S A નોંધ્યું છે. આ ભૂકંપના આંચકા સમગ્ર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગ અને માઉન્ટ આબુ સુધી અનુભવ અનુભવાયો હતો, જેમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ડીસા, ખેરાલુ, વડનગર, વિસનગર, પાલનપુર, પ્રાંતિજ પ્રાંતિજ તલોદ, ઈડર, વડાલી, બહુચરાજી, સતલાસણા, હારીજ, સમી સહિતના અનેક વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. મોરબી મોરબીના હળવદના કોયબા, ઢવાણા, માલણિયાદ અને આસપાસના વિસ્તારોમાં પણ ભૂકંપ.